જે ચક્કાજામની ઘટના આજે બની છે અને થોડા સમય પહેલાં અમુક અમુક વિસ્તારમાં બનેલી હતી, એના અનુસંધાને અમે વેટમિક્સથી આખા શહેરમાં જે રોડ રિપેર છે એની કામગીરી કરી રહ્યા છે અને ઓલમોસ્ટ યુદ્ધ ધોરણે આ કામગીરી ચાલી રહી છે અને દિવસે અને રાત્રે બંને કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે જે વિસ્તારમાં કામગીરી થયેલી છે એની વિગત હું આપની સાથે શેર કરું છું. શ્રીકુંજ સોસાયટીથી પંચાસર રોડમાં અંદાજિત બારસો મીટરની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. કન્યા છાત્રાલયથી હાઈવે સુધી લગભગ પંદરસો મીટરની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. એ સિવાય આલાપથી એસપી રોડનું લગભગ અઢારસો મીટરની રોડની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. લાયન્સનગરમાં આઠસો મીટરની અંદાજિત કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. આસ્વાદ પાન સામેનું જે રોડ છે ત્યાં લગભગ બસો મીટરની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. આના સાથે ગાંધી ચોકથી જે રાજકોટ નાગરિક બેંકનો રોડ છે એના ઉપર પેવર બ્લોકથી હાલ કામગીરી ચાલી રહી છે. એ સિવાય જે આગામી સમયનું આયોજન છે એ પણ આપના સાથે હું શેર કરવા માગું છું. એમાં વીસીપરા મેઇન રોડમાં અમે આગામી સમયમાં કામગીરી કરવા ઈચ્છીએ છીએ. એના સાથે સાથ જે નહેરુ ગેટથી દરબારગઢનો રોડ છે એ પણ અમે આગામી સમયમાં લેવાનું વિચારીએ છીએ. આના સિવાય જે આવાસથી આગળ જતા રોડ છે ત્યાં પણ અમે જે મેજર ખાડાઓ છે એ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. અમે ડેલી બેસિસ ઉપર એની સાંજે છ વાગે સમીક્ષા કરીને કયા કયા વિસ્તારોમાં કેટલું કામ થયું એ જાણીને આગામી વિસ્તાર આગળના વિસ્તારોની પ્લાનિંગ કરતા હોઈએ છીએ. અને આગામી સમયમાં પણ જે વિસ્તારો રહી જાય છે કે જ્યાંથી ફરિયાદો આવે છે એમાં પણ અમે આગામી સમયમાં પ્લાનિંગ કરશું. એ સિવાય જો વાતાવરણ અનુકૂળ રહે તો થોડા સમયમાં અમે આસફાલ્ટની કામગીરી અને પેવરની કામગીરીને પણ વધુ ફોર્સથી ચાલુ કરવા પ્લાનિંગ કરી રહ્યા છીએ. તમામ લોકોને મારી વિનંતી છે કે આપના જે પણ ગ્રીવેન્સીસ છે, આપની જે પણ સમસ્યાઓ છે તમામ જેન્યુઇન છે, પરંતુ એને એક્સપ્રેસ કરવાનું જે એટલે આપણે એને જે રજૂઆત કરવાનું જે રીત છે કે જે તરીકો છે એને થોડું આપણે એક પ્રક્રિયાબદ્ધ રીતે આપણે જઈએ એમાં મારી બધાને વિનંતી છે. અમે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ વર્ક આસિસ્ટન્ટ, એના ઉપરના સુપરવાઇઝર, એના ઉપરના ડીઈના નંબર શેર કર્યા છે અને એમાં અમને ઘણી બધી ફરિયાદો આવેલી છે. અમુક નંબરમાં નાની મોટી ક્ષતિઓ હતી જે માટે અમે રિવાઇઝ પ્રેસ બ્રીફ પણ ગઈકાલે આપેલી છે. તો મારી તમામને વિનંતી છે કે આપ લોકો તમામ આ પ્રોસેસીસની જે પ્રક્રિયાઓ છે એનું પાલન કરો અને એનાથી પણ જો પ્રોબ્લેમ સોલ્વ ન થતી હોય તો આપ લોકો મને આવીને પણ મળી શકો છો. સોમવાર, ગુરુવાર ત્રણથી છ અને અત્યારે ચોમાસાની સિઝનમાં દરરોજ પાંચથી છ પણ હું તમામ લોકો જે મને મળવા આવે છે એમને મળું છું. કોઈ પણ રજૂઆત આપની હોય તો આપ અમને આ તમામ માધ્યમથી રજૂ કરી શકો છો, પરંતુ કોઈ પણ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન કે એ ન બને એ માટે બધાને મારી વિનંતી છે. જે એકચ્યુઅલી પ્રશ્ન છે એમાં જે નંબર્સ આપવામાં આવ્યા હતા એમાં બે કે ત્રણ નંબર્સમાં આંકડામાં ફેર હતું અને એક નંબર એવો હતો જેમાં કર્મચારી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું, પરંતુ એમનો નંબર અપાઈ ગયું હતું. અમે ગઈકાલે સાંજે એની એક રિવાઇઝ પ્રેસ બ્રીફ આપી છે જેમાં તમામ નંબર કરેક્ટ છે.
એ તમામ નંબર મારા દ્વારા ડાયલ કરીને તમામ કર્મચારીઓને સાથે બેસાડીને ચેક પણ કરવામાં આવ્યા છે. તો હવે જે રિવાઇઝ પ્રેસ બ્રીફ અમે આપી છે, આપના સાથે ફરી હું શેર કરું છું, એ પ્રમાણે એક પણ નંબર ન લાગે એવું બનાવ બનવું ન જોઈએ. તમામ કર્મચારીઓને પણ અમે રૂબરૂમાં સૂચના આપેલી છે કે અનલેસ એ કોઈ મિટિંગમાં છે, તમામ ફોન નંબર ઉપાડવાના થાય અને જો મિટિંગમાં હોય અને ફોન ન ઉપાડી શક્યા હોય તો એવા કેસમાં પછી એમને કોલબેક કરવા માટે પણ સૂચના આપવામાં આવેલી છે. અત્યારે જે વરસાદ છે, થોડા સમયથી અમે ભાગ્યશાળી છીએ કે વરસાદ નથી થયો ને એ કારણે ઘણું બધું કામ આપણે આ પીરિયડમાં કર્યું છે, જેની વિસ્તૃત માહિતી મેં આપના સાથે શેર કરી. આજે થોડું ઘણું વરસાદ પડેલું છે, જે કારણે અમુક જગ્યાએ જે વિસ્તારોમાં કામ ચાલતું હતું એ અમને હાલ પૂરતું રોકવું પડ્યું છે. પરંતુ જેમ વરસાદ રોકાશે અને મોઇશ્ચર, સૌથી એમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ મોઇશ્ચર છે, અને જો વાતાવરણમાં શુષ્કતા હોય તો આપણે એવા કેસમાં કામ અવોઇડ કરીએ છીએ, અન્યથા આપણે જે કામ કરીએ છીએ એની ક્વોલિટી સારી જળવાતી નથી. તો જેમ આપણને થોડું ક્લિયર વાતાવરણ હજુ મળશે, આજે સાંજે પણ શક્ય બનશે જ, અને વાતાવરણ અનુકૂળ હશે તો અમે કાર્યવાહી ચાલુ કરશું.